આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
પલજી, રાતે નાકું શિરાય એવું નતું, ખબર છે?
હા. ઓવા.
પણ આ હું બેઠો ને એટલા પર સટાસટ કલમ આપવા માંડી.
હા, પણ એ જગ્યાએ તમે જ ચાલો, બીજું કોઈ ચાલી જ ના કહો.
કેટલા ભુવા હમણ હમણાં જોઈ રહ્યા હતા.
એ વાત સાચી કરી. અને મારી વાત સાંભળો છો,
હા,
પૈસા લાવજો.
પૈસા કેટલા?
આલો છે એટલે આલો છો રાશિ તમને નહીં આલે હો મશી.
રાતે તો ઘણા આલ્યા હતા ભાઈ, ઘણા પૈસા તો. અને આવી જ બધી પૂછો પાડવી છે. લે ભાઈ,
આટલા મારે લેવાના હોય? હંકાથી આવ્યો ને 1000 રૂપિયા આલવા પડશે.
અલે આટલી હારી ને બધા લાલચ ના હારી. લે, નકર તારા મારા અંગાથી પાવડી રવા છે કે બીજો પાવડી લાવી દઉં?
રવાન છે, હું બીજું કોઈ આબાન તાકાત છે મારા કે કોણ આવ્યો કહો? એ ના પાડી દઉં પાછો, ખબર નહીં મારી.
અત્યારે 250માં પાવડી આપવા તૈયાર છે.
હા હેલો.
હાર હેડ, હું નહીં કાઢું, આ રાતનું ઉજાગરો છે તો.
ઉભા રહેજો.
અલે આ પાછો જતી વળ ઘોડો બધો આવ્યો. હા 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 હા, ના ના ના, હા બેટા.
ના તને હું લાગે છે?
ઉભા રહો, હું કોક લેતો આવું કોથળવા. ના ખાટો નહીં, આપણે સતરંગી લેતો આવું કોથળા માટે. હોવો લાવ, ઉભા રહો, ઉભા રહો.
પણ મેં કહું છું લાવ, હા લાવ લાવ.
હાર્યું ને મારે ઘર શું આગું છે?
ખબર પડી ગઈ કે ક્યારો આવ્યો ક્યારો ચંપલ કાઢો બસ.
પકડજો પાળી.
બુવાજી અમાર તો ના કહે છે એવું થયું છે ને.
આમ આપણે બધા હરખી ઉંમરના છીએ.
હા, બે હો,
ભાઈ હો તું તાર ભાઈ ના બધ બે.
બે બેટા, બે છોકરા, બે બે આવા જાઓ.
એમ બેહવા દે, બેહવા. હરખી મુજાણે સરપંચ હોય એમ પછી બેસી જા.
હા
એ તો બોલી જ ના.
બોલો, બે છોકરા આબાદ ભાઈ, બે.
કીએ તો આબરૂ જાય, ના કીએ તો આબરૂ જાય, એવું થયું છે અમાર તો.
શેમ
તાણ બે બાજુ અમાર તો જબર થયું છે. એવા કહું છું હવે અમે તો ખાવાય રહી નહીં આયા છીએ.
જેવો કઈ ગયો કે
કહું છું અમારે સોરી થઈ જા ભાઈના ઘેર.
ભુવાજી, અમારા ઘેર ચોરી થઈ છે.
કઈ કહું છું, બે બે ની ચોરી થઈ છે
બે ની.
મને એટલી ખબર છે કે તમે જ નિરાકરણ લાવશો ને તમે જ ખોળી લાવશો, બીજા કોઈની તાકાતે નહીં કે ખોળી લાવો હોવાનો.
એ માણસને ગમે તે કરે ને માણસને ખોળી લાવવાનો છે, ના આવે તો એને ગમે તે કોક થાય,
ધૂણતું ધૂણતું હોય આબુ જોવ,
એને ગમે તે કોક થવું જોવે ના ખબર.
હા
તો હોય તો છોકરા
થવું જો.
ફટકો આડવો જ જોવ.
ગમે જ
હા,
હાથમાં આવે તો ટોકા જ ભાગી નાખવા.
હા વાત સાચી.
ટોગા તો નહીં, તમારે ભાગવા તો ભાગજો ભાઈ, મારે તો ભુવાન તો ના ભગવાય, પણ હોય તો ગમે જેવો હા ને તો નિકાલ થઈ જા અને હોય સુખવટ બધી થઈ જા.
નહીં.
અને
તે પછી દોણા
અમારે એવું જ જોવે છે.
મોદો પણ
કોઈ દોણા બોણા લાવો કે જોઈ લે
દોણા નહીં લાવવા, માં તો બધું આ માળામાં જ હું જોઈ લઉં છું.
એવું.
હવ, હું માળામાં જોઉં એટલે માં તો હવ હું બારો માળામાં જોઈ લઉં, બરાબર જોઈ લઉં.
હમ હા
જો વધાવો આવે ને તો હું જોઈ લઉં, બરાબર.
હમ હા
એને તો છે ને આમ ભોન ભોન થઈ જવો છો.
હા, એને તો હું તો કહું છું કે લખવો પડે, મગજનો લખવો પડવો છો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
શું કેવું મગજનું, શું કેવું ત્યાં તાણે?
વાત હાચી.
જો વધાવ ભાઈ આવી ગયો છે બરાબર, પણ આ બધું ના કરો તો સારી વાત છે.
હા,
હા,
એને તો હો આવડો આવડો ગોડી ગુમો નીકળતો તે બેહીએ ના કરો ને, હો આવડા હમણાં સીલ નીકળે ને એવું કરો.
શીલ નહીં મોટો ઢેલો ને કરશે ઢેલો બે હૈયે નહીં એક.
હા, તાને ખબર પડે
હું તો કહું છું શેરટીયો થઈ જતો તે એની સંડાસ કરે જાય.
કશો વાંધો નહીં.
હા, એટલે કહું છું આ મને જોઈ આલજો.
એવું કોક કરો
હા જોઈ આલ, જોઈ આલ. સ વધાવો હેળો સ
હમ હમ જે હવે સોરી અમારે થઈ છે,
ભેંસની
ભેંસની નહીં થઈ.
મારો ગોળો છોડો નો ગોળો, હા, ગોળો
પેલો આ પિત્તળનો આવે એ ગોળો, તોબાનો
તો બાનો
ઘસીને મેલ્યો તો બહાર, ઘસીને બહાર મેલ્યો તો વાહન કાઢ્યો તો તે હું હેતમ શા લેવા જઈ હતી.
તોબાનો.
મેં કીધું આઈને પછી બીજો વાહન ગયું, પણ આવતા આવતા જોરાઈ ગયો બાર ગોળો.
હા, હું તારો ભા ટેપો પાડું છું તે ટેપો પાડે એટલે ગોળ આવી જાય.
તમે બધો બંધ થો, વાયકન લડશો નહીં, બધી વાયકન ચોખવટ થઈ જાહે.
મારા બાપાએ આલ્યો છે. નાના,
હા
અને જો તમારો વધાવો તો આવી જ ગયો છે બરાબર, કમ્પ્લીટ કલમ તૂટ્યા વગર કલમ આવી છે ભાઈ.
હા, એવું.
ઓવ, પણ જો આ બધું ના કરો, ખોલો પોદું ના ખોલો તો સારી વાત છે.
હા,
અને બધી મોટી લાખની રાખો તો સારું છે.
અરે નહીં લાખની રાખવી, ખોલશો તો મારા કર
ના એટલે તમારું કેવું છે કે સોર પકડાયો છે?
ચોર તો પકડાઈ જ અને ચોર તો જો ઘરનો જ ચોર છે.
અરે હું તો કહું છું ઘરનો વગા હકવાલો હોય એને બહાર પાડો. શું કેવું?
ગમે તે જ ના હોય.
ગમે તે ના, હું તો કહું છું મારો ભાઈ હાર્યો ના હોય. શું કેવું, શું કેવું કે હું ના હોય?
અને જો મુઠ્ઠી ખોલ્યો ને તો ખાખની થઈ જાય ભાઈ.
હા,
હો થઈ જતી બુવાજી ખાકની.
અરે લાખની થઈ જાય તો વાંધો નહીં.
હું તો કહું છું અમારા હકવાલો હોય ને એ વય હોય તો હું તો કહું છું એ હોય તો એ કહી દે, કે કુટુંબનો હોય તો એ કહી દો.
હા
આ
હા તે કશું
તાણે છે મેલ્લાનો સર
મેલ્લાનો છે કે પેલા મેલ્લાનો?
જો અધરલા મેલ્લાનો નહીં કે વચલા મેલ્લાનો નહીં કે ઉપરલા મેલ્લાનો નહીં, ઘરનો જ ચોર છે ભાઈ.
કોણ છે એ તો કયો?
તે કોણ છે પણ એ તો બતાવો તો.
આ બેઠો એ આ મૂસો એક નમી જઈને કદ્દર રહી રહ્યો.
હા
અલ્યા એ તમે યાર ભૂવા મોટા થઈ જાય એટલે કોઈ ઘરમાં ઘરમાં ઝઘડો કરવાનો વાત કરો છો યાર.
બાપા,
ડોહા હાસુ કયો હોય, બુવાજી ખોટું ના બોલું.
અલ્યા ભુવાજી જુઠ્ઠા છે યાર.
એટલે પણ મારી વાત તો સાંભળો કે ભાઈ આ બે દાડાથી તે મારા આ ઘેર નહીં અને કાલે જ ચોરી થઈ જતો, બે ત્રણ દાડા આવ્યો છે પાછો.
હું એવું કોઈ ચોરી કરતો હોઉં ઘરમાં ઘરમાં? હા, હું મારા કોમાં હતો યાર, બહાર ગયેલો
હા
તે તો ભાઈ ચોરી કરે રહ્યો, ઘેર ના જ આવે કે ઘરમાં ચોરી કરી હોય એટલે.
હતો.
બાપા,
અલ્યા યાર તમે ખોટી ખોટી ઓઢાડશો ને એમને.
એ બાપા, બાપા ગરીબ તો કહી દો, ના ખબર ઘરમાં
હા હા, શું કહેજો? હા,
અલ્યા ના છોકરા, હું ઘરમાં થોડો કોઈ ચોરી કરતો હોય યાર.
પણ ઘરમાં ઘરમાં ખાડો પડશે પછી.
ઓવા આ છોકરાનું કોઈ થઈ જાય કે તમારું કોઈ થઈ જાય?
અલ્યા પણ હું કા ચોરી કરું ઘેર ના ઘેર?
પણ ડોહા હાસુ કહી દો, સોરી કરી હોય તો એ પછી ના ના આબરૂ કાઢવા મળ્યા છો તે કહી દો કે જે હોય.
ભાઈ બારો કા બેઠા છે કે જે હોય એ ચોખ્ખું કરી આલજો મને.
નહીં ચોરી કરી એમને જોરે છે ને કહી દઉં, માપનું બોલ હોય.
અરે ભાઈ લડશો નહીં, લડશો નહીં હોય, બધી ચોખવટ થઈ જાય. અને જો ભાઈ કરી હોય ને તો હાસુ બોલી જો,
એટલે પણ મારે શું લ્યા ચોરી ઘરમાં કરવી પડે યાર?
ને હું મારી રીતે કર્યો ને તમારે જો ઘરમાં કોઈ ખાડો પડશે ને પછી મને ના કહેતા.
હા એ વાત સાચી છોકરા પાછી હો.
એવું શું લેવા કરવું છે? પણ
પછી આ ઓનું કોઈ થઈ જાય તને તો કોઈ થઈ જાય તો કહેતો ના.
હા
કરો તો તાર હવ જે થાય વાત હતું.
હા, કરો તાય તાર ઘરમાં હા ખાડો પડતો એ તો હું
હા શું કરી દો
મનુષ્યો ભાડે તમે તાણી યાર એમને ખોટું ખોટું ન માલો મારું.
પૂરે
અલ્યા મેં તે દાડા પેલા પુષ્પા જઈને આવ્યા, પેલા ગીધાજીને ખેતરમાં ખભા કાઢીને નતો જતો, મેં રૂબરૂ તને ભાડ્યો તો.
એટલે
એ તો પેલા પૈસા ભાઈ પાણી બોર પાણી ભરવા જતો હતી યાર.
જો
પાણી તો હું ભરું છું, કદી પાણી ભરી તો લાયા નહીં.
આ તમારા ઘરનો જ ચોર છે, અરે અમે આનું રૂબરૂ ભાડ્યો તો.
નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું. મારા ગોળો આજ લઈને જતા હતા ને હોય જ લીધો છે. આ જુગાર રમું છે ને એટલે.
એટલે તમે કમ્પ્લીટ જોયું ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ
એક કામ કરો બુઆજી, તમે તમારી વાળી કરો, આમાં કરો જ.
હું તો કરું ભાઈ. લ્યો તમારા ઘરમાં ખાડો પડશે
અલે આ છે, હા ભાઈ આ શું હોય તો આ શું કહી દો કે
અલ્યા પણ એ તો પાણી ભરવા લઈ જતો તો ગોળો યાર.
પણ પાણી તો હું ભરું છું, કદી લોટો ભરી નહીં આવે, તમે ઘડો ભરી શોથી આવો એમ કે પહેલી વાત તો
પણ જે વાત લીધું હોય તો લે કહી દો. હા ને કે ના કીધું તો કગરી પડે જે હોય.
એ તો થોડું
ભૂલ સ્વીકારવા ભાઈ નાના બાબડા ના થઈ જઈએ.
અને આબરૂ ભાઈ આપણે થોડા જણા છીએ ને પેલી થઈ જ.
આ આયો તો ઘેર તે થોડા હારી ગયો તો તે પછી લઈને ગયો તો.
જો તારી
લાવજે પેલું લાલ્યું, લાલ્યું લાય.
હા
શરમ આપી જો, શરમ આપી જો તમારે.
ખબર નહીં પડતી. ના ના
બસ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
માં બાપા,
ભાઈ ભાઈ હોય લડશો
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી રે, ખબર નહીં પડતી.
એ માં બાપા, પણ અલ્યા પણ ભૂલ થઈ ગઈ, અમે
લે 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 લે
રાધે
ભૂલ થઈ ગઈ અમે. આ
જુગારિયા જુગારિયા જુગારિયા. હા ઓનો ઓનો બોલે ધ્યાન
એ માં
રવા દેજો.
ગોળા
ભાઈ.
બાપા,
મેલો તાર બે આ મારા આટાને મેલો.
ગોળા વેચતા પે ગોળા ગોળા. હા ગોળા
ચોરીઓ કરતા પેલા ઘરમાં
અલ્યા અમે નહીં ખબર, પેલો છોકરો જોઈ રહ્યો છે, બધું નકોમ પડે યાર.
ગોળા વેચીને જુગાર. અરે છોકરો જોયો, છોકરાની બાયડી જોઈ રહ્યા.
શરમ આવે છે કે નહીં?
ઘરમાં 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 ચોરીઓ કરું છું
ભાઈ ઉભા રહો. એ તમારે ઘેર લઈ જઈ અને કૂટવા તો કૂટજો, હોય કૂટશો નહીં. પેલો મારા બાધાવાળો આવે છે ને ભાઈ, એ બધો યાર પાર લઈ જા.
એ તો બુવાજી તમે હારા હતા ત્યાં બહાર પાડ્યું.
એ તો હારો થયું તો હા બહાર પાડ્યું.
આ ગધાડો નહીં મોનાયો, ગધાડો નહીં મોનાયો.
અને ભાઈ તને શરમ આપી દો,
આ જુગાર બંધ કરી દો.
કે તાર માને ગોધા મેલે છે, જોઈ રહ્યો છે છોકરો.
આટલી ઉંમરે રમતા.
તો મેલ ગોધા મેલ ધોકા મેલ.
ભાઈ ભાઈ એ હવે
ના ના
એ માં
અરે બધું વેચી માર્યું અને તો ફૂંકી મારી બધું.
તમે ઘેર બોધીને કરંટ આવી ગયો, આ મૂસો ને મૂસો બધું જતું રહે ને એવું કરજો.
બળે જો એક દાડો ઘેર ઉભો રહું નહીં, જુગાર રમવાના આવી જવું છે.
પણ એ તો
બસ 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 બસ
ભાઈ ભાઈ ઓય રાવ
લોકાઈ મંડુ તારી ફાટી પણ કહું.
ભાઈ
ના ના
બસ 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 બસ
લોકાઈ નહીં બોધી
ઘેર નાટક કરી રહ્યું છે, આ ઘેર તારી તારી નાટક કર્યું છે. એક હારું ફોડવી પડું તો
બંગડીઓ ફોડવી પડશે, બંગડીઓ
ભાઈ આ બાજુ
એના કરતા બે વીઘા કોકની જમીન વાવો.
બળે ત્યાં
ના ના ઘેર બેઠા બેઠા જમીન મજૂરીઓ નહીં કરતું, મજૂરીઓ નહીં કરતું.
રવા જાઓ ભાઈ, રવા જાઓ. હા હા બસ બસ.
ના ના આખી જિંદગી હું
બસ પણ વાહ
તમે કર્યો હા નાના, તમે કર્યો હો,
ધર રાખું છું. ના ના દર ઢોર હું રાખું છું,
પાડી રવા દે.
તમે કર્યો.
અરે લે લે
હું મજૂરી કર્યા મરી જાઉં છું. ના ના મારા બાપાના આલેલો ગળો બેસ્યો તારી ઠાઠડી બોધું.
તારો ભા એ તો સારું થયું, આ થોડું વહેલું ખુલ્યું, ન કે ઘરનો સોદો કર્યા ભેગો હતો.
હું કે છે
અરે અમે નહીં, પણ પેલા ઘરનો એ તો સોદો કર્યા ભેગો હતો.
હા હા
ભાગી નાખું ટોટિયા બોટિયા. ના ના
મોનતો નહીં પાછો, મોનતો નહીં કે મેં ચોરી કરી છે.
લઈ લે ઘેર,
લડો કે
બસ
લઈ લે ઘેર.
એટલે હું
ભાઈ, બખાડા
અલ્યા પણ આ
આવું છે
કરજો હેડો.
મારશી મને ઘેર લઈ જઈને.
હા હા, આ તો તારી ઠાઠડી ના બંધાવ તો થઈ ગયું જો.
યાર, બંધો લે બંધો હળી જેવો છે, બસ ચોરી કયો છે પાછો, ચોરી કયો છે. જોજો બુવાજી, આ મારો ભાઈ જોજો, આ તો સારું છે તમે હતા અને હું આયા તાણે ખબર પડી કે મારો છે આટલી ચોરી કરી તો એમ કેટલી જીગર છે.
અને આટલી ઉંમરે જુગારનું ચોરી કરે છે
પણ મોના છે ખરો કે મેં નહીં લીધું, નહીં લીધું તાણે.
એ તો સારું થયું તું આવી ગયા
અને એ તો તમે સારું છે તમે ભાળી ગયા કા મોનો તમારે તાણે.
અને ભાડી ગયા. ના મોન,
એટલે કહું જો મિત્રો, આવાય માણસ હોય અમૂળ તો ના મોને, પણ આ રીતે વળી આ તો અમારા ભુવાજી ભાળી ગયા તે સારું થયું, એમને ખબર હતી તાણે આ બહાર પડ્યું અમારે. નકા અમે તો સોર ગમે તો બીજા વખત તો એ જળત ખરા.
હા શું તો બોલો જ ના કદી,
અને મિત્રો તમે પણ હું તો કહું છું જુગાર રમતા ના, હું કેવું ભુવાજી, કદી કોઈ વ્યસન કે જુગાર રમતા ના.
કદી ના રમાય.
અને મારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.